આવનારી 3 કલાકમાં ગુજરાતમાં ફૂંકાશે તોફાની પવન. આંધી તુફાન વંટોળ સાથે બદલાયેલી પવનોની દિશાને લઈને ગુજરાત ઉપર ફરી એકવાર મેઘતાંડવનો નવો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે બે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે. એક બંગાળની ખાડીના દરિયાની અંદર બાંગ્લાદેશથી લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના બંગાળની ખાડીના દરિયાના વિસ્તારોમાં અને બીજી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર જેમાં મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર આમ બે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમની સાથે સાથે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં નવી નવી હાઈ પ્રેશર, બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને અરબ સાગરના દરિયાની અંદર પણ સક્રિય બની રહી છે નવી નવી લો પ્રેશર સિસ્ટમ. અને બંગાળની ખાડીના દરિયામાં જે લો પ્રેશર સિસ્ટમ છે, જે અત્યારે વધુ પ્રમાણમાં મજબૂત બનીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમ ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની ભયંકર અસરોને લઈને અત્યારે ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારો, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ઢાકા, કલાઈનો વિસ્તાર અને ધાનબડના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ બંગાળની ખાડીના દરિયામાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે અરબ સાગરના દરિયામાંથી પણ બદલાયેલી તોફાની પવનોની ગતિવિધિને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર જેમાં શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી લઈને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને મુંબઈના તટીય વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમની મજબૂત ઘાતનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપર પણ આવનારી 3 કલાકની અંદર ઘોર અંધારપટ ફેલાતો જોવા મળવાનો છે. ધોળા દિવસ દરમિયાન ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે કડાકા ભડાકા અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર માવઠું અને ચોમાસું ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાત ઉપર સિસ્ટમના ખતરાને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલતી જોવા મળી રહી છે. લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર સિસ્ટમ સક્રિય બનીને અત્યારે હજી પણ મજબૂત બનતી હોવાને લઈને અનેક રાજ્યોની અંદર જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રના વિસ્તારની અંદર પાછલા 6 દિવસની અંદર પડેલા ભારે વરસાદને લઈને 16 લોકોના મોત થઈ ચૂક્યા છે અને 41 પશુઓના પણ મોત થઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને મુંબઈના વિસ્તારોની અંદર અને બેંગલવીના દરિયાઈ કિનારાના વિસ્તારમાં મેઘ પ્રલય આવ્યું હોય તેવા ભયંકર વરસાદ વરસેલા જોવા મળી રહ્યા છે.
ગુજરાતની અંદર પણ પાછલા 48 કલાકની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, જેમાં 40થી વધુ તાલુકાની અંદર ગુજરાતમાં વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને આવનારી કલાકો માટે પણ ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનોની તીવ્રતા વચ્ચે વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાત ઉપર સિસ્ટમની અસરોને લઈને વાદળોના નવા નવા ઝુંડ પણ ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતા હોય તેમ ગુજરાતમાં વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને મિની વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર આગળ વધીને ત્રાટકવાની તૈયારી કરતું હોય તેવા દ્રશ્યો પણ અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારો ઉપર જોવા મળી રહ્યા છે. આમ સિસ્ટમની ભયંકર અસરો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી ભુવનેશ્વર, નાગપુર, વિશાખાપટ્ટનમના વિસ્તાર અને હૈદરાબાદના વિસ્તારમાં ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓને લઈને કોયમ્બતુરના વિસ્તારથી મંગલુરુ, તિરુનમવેલીના વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર પણ ઘોર અંધકાર અને તોફાની પવનોની તીવ્રતા અત્યારે જોવા મળી રહી છે અને આવનારી કલાકોમાં રાજસ્થાનના વિસ્તારો ઉપર સક્રિય બનતા એક નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવી સિસ્ટમની અસરને લઈને તમે જોઈ શકો છો કે પાકિસ્તાન, રાજસ્થાનના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારી 3 કલાકની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતના પંથકોની અંદર જો માહિતી મેળવીએ તો રાધનપુરના ક્ષેત્રોથી લઈને મહેસાણાનો વિસ્તાર, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારથી લઈને થરાદના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વીજળીના કડાકા અને મેઘગર્જનાની સાથે આગામી 3 કલાકોની અંદર વરસાદનો મોટો ખતરો ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે. ગુજરાતની અંદર સામાન્ય પવન કરતા વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને અત્યારે પવનની ઝડપ 50થી લઈને ગુજરાતની અંદર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ઝડપ ગુજરાતમાં જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી પણ દિશા બદલીને આગળ વધી રહેલા પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ટકરાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતના દરિયાની અંદર અત્યારે હાલ કરંટ પેદા થતો જોવા મળી રહ્યો છે. આગામી 2 દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અનેક વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે.
દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મેઘ તાંડવ થાય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, કારણ કે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરો અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. તો દક્ષિણીય ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે? તો આવનારી કલાકની અંદર જાંબુસરના પંથકથી કરજણના વિસ્તારમાં, ડભોઈના વિસ્તારથી લઈને સિનોરના પંથકોની અંદર અત્યારે હવામાનની અંદર મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દહેજના વિસ્તારથી ભરૂચના વિસ્તારોમાં, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારથી બિલીમોરા, વનસડા અને આહવાના પંથકોની અંદર પણ સતત હવામાન પલટાઈ રહ્યું છે. વલસાડના વિસ્તારથી વાપી, સાપુતારાના વિસ્તારથી લઈને આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જંગલનું પ્રમાણ વધુ હોવાને લઈને ભેજના પ્રમાણની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ટેમ્પરેચર અત્યારે 25 ડિગ્રીથી લઈને 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આગામી 3 કલાકની અંદર વરસાદરૂપી સિસ્ટમનો મોટો ખતરો ગુજરાતની અંદર ધબધબાટી બોલાવતો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઘોર અંધકાર અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સિસ્ટમનું દબાણ સૌરાષ્ટ્ર ઉપર પણ વધતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ચારે દિશાઓમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો સતત ગુજરાતમાં વધતો જોવા મળી રહ્યો છે. જેમાં નવી આગાહીના પગલે આવનારી કલાકની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અલંગના ક્ષેત્રથી લઈને બોટાદના વિસ્તારની અંદર, જસદણના વિસ્તારથી અમરેલીના ક્ષેત્રોની અંદર, ગોંડલના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારોમાં, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ સાથે સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. પોરબંદરના વિસ્તારથી ભાણવડ, ગોંડલના વિસ્તારથી જસદણ, ચોટીલાના વિસ્તારથી લઈને રાજકોટના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો તીવ્ર બનતી જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો, આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હાલ અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. ચારે દિશાઓમાંથી પવન પણ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારમાં અસર દર્શાવતા હોય તેમ આવનારી 24 કલાક સૌરાષ્ટ્ર માટે હજી પણ ભારે સાબિત થતી જોવા મળવાની છે. કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારો, જેમાં લખપતના વિસ્તારથી નળિયા, માંડવીના તટીય વિસ્તારથી ગાંધીધામના ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમની અસરો અને બદલાયેલા રોહિણી નક્ષત્રના ભાગરૂપે ગુજરાતમાં રોહિણી નક્ષત્રની તીવ્ર અસરો વધતી હોવાને લઈને ગુજરાતની અંદર સતત મોટા પલટાવ સાથે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. આમ કચ્છની અંદર પણ ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની અસરોના ભાગરૂપે મધ્ય ગુજરાતના હવામાનમાં સતત મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતમાં અહેમદાબાદના વિસ્તારમાં ધોળા દિવસ દરમિયાન મોટા પલટાવ અને ઘોર અંધારપટની વચ્ચે કડાકા ભડાકા થતા જોવા મળવાના છે. લુણાવાડાના વિસ્તારથી ગોધરાના ક્ષેત્રમાં, દાહોદથી લઈને છોટા ઉદયપુર, બોડેલીના વિસ્તારથી વડોદરાના જિલ્લાની અંદર, ખંભાતના ક્ષેત્રોથી લઈને ધોળકા નડિયાદના વિસ્તારની સાથે સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના વાતાવરણની અંદર પણ ઓચિંતાના નવા નવા પલટાવ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અને મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપરથી સિસ્ટમની શિયર ઝોન અને સ્ટ્રફ ઝોનના નવા નવા ઘેરાવા છે જે અત્યારે બની રહ્યા છે. તમે જોઈ શકો છો, મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત એક લાઇન પસાર થઈ રહી છે અને આ સ્ટ્રફ લાઇન પસાર થઈ રહી હોવાના કારણે મધ્ય ગુજરાત ઉપર પણ અત્યારે સિસ્ટમનું ફરી એકવાર દબાણ બનતું જોવા મળી રહ્યું છે અને જેને લઈને અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરાના વિસ્તારથી દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર સતત જોર વધતું જોવા મળવાનું છે. આમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર આગામી 3 કલાકોની અંદર સતત પલટાવ સાથે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ચોમાસા અંગે પણ ખાસ અપડેટ સામે આવી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં પહોંચેલું ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરીને પોતાની ગતિ પકડીને આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ધીમે ધીમે આગળ વધીને અત્યારે દક્ષિણીય ભારતની અંદર મંગલુરુ અને મદુરાઈના વિસ્તારમાંથી બેંગલવીના તટીય વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જે બાદ બેંગલવીના વિસ્તારમાંથી ચોમાસું મુંબઈના વિસ્તારો સુધી પહોંચતું જોવા મળશે અને મુંબઈના વિસ્તારમાંથી ધીમી ગતિએ ચોમાસું આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દસ્તક આપતું જોવા મળવાનું છે. જૂન મહિનાની અંદર ચોમાસું ગુજરાતની અંદર પહોંચે તેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને જેમાં પણ જો તારીખોની માહિતી મેળવવામાં આવે તો ચોમાસાની અંદર વધઘટ થવાને લઈને 10 જૂનથી લઈને આવનારી 15 જૂનની વચ્ચે ચોમાસાની દસ્તક ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર હવેથી સતત મોટા પલટાવ સાથે સિસ્ટમની અસરો અને બની રહેલા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ સતત આવતા જોવા મળવાના છે.